નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો એસઆઈઆર નો બંગાળમાં વિરોધ. સીએમ મમતા બેનર્જી સહિત હજારો ટીએમસી કાર્યકર્તાઓ રસ્તા પર ઉતર્યા. 10% વસ્તીનો સેના પર કંટ્રોલ, રાહુલ ગાંધીના નિવેદન, ભાજપે કર્યો વળતો પ્રહાર. છત્તીસગઢમાં માલગાડી અને પેસેન્જર ટ્રેન વચ્ચે જોરદાર ટક્કર, 4 લોકોના મોત થયા, અનેક લોકો ઇજાગ્રસ્ત. ગેસ કટર મશીનની મદદથી મુસાફરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. દેશના બે ટુકડા કરી દીધા છે, એક ધનિકોનો અને બીજો રાહુલ ગાંધીના મોદી સરકાર સામે પ્રહાર. બિહારમાં ઘરમાંથી તેમને જ નીકળવા દો જે અમને વોટ આપે, કેન્દ્રીય મંત્રી પર મતદારોને ધમકાવવાનો આરોપ, એફઆઈઆર પણ દાખલ. ત્યારબાદ મિત્રો મહાદેવ એપ કૌભાંડ કેસનો મુખ્ય આરોપી દુબઈમાંથી લાપતા, પ્રત્યાર્પણની આશા રાખનાર ભારતને મોટો ઝટકો. હરિયાણામાં ધોળા દિવસે યુવતી પર ગોળીબાર, હુમલાખોર ઓળખીતો જ નીકળ્યો. ભારતમાં ટોચના 1% અમીરોની સંપત્તિમાં 23 વર્ષમાં 62%નો ઉછાળો જોવા મળ્યો, આંકડા ચોંકાવનારા સામે આવ્યા. ત્યારબાદ મિત્રો અદાવતમાં ક્રિકેટ કોચની ગોળી મારી હત્યા કરી, હરિયાણાની હચમચાવી દેનારી ઘટના પણ સામે આવી. ટિકિટ કેન્સલેશન ફ્રી, 21 દિવસમાં ફૂલ રિફંડ કરવામાં આવશે. હવાઈ મુસાફરી માટે મોટા ફેરફારની તૈયારી કરવામાં આવી. તમિલનાડુમાં બોયફ્રેન્ડ સામે જ યુવતી પર 3 નરાધમોએ સામૂહિક દુષ્કર્મ આચર્યો, પોલીસે એન્કાઉન્ટર બાદ ધરપકડ કરી. તો હાલ અત્યારે બીજી એક શરમજનક ઘટના સામે આવી. શિમલામાં 8 વર્ષના દલિત વિદ્યાર્થીના પેન્ટમાં વીંછી નાખ્યો, હેડમાસ્ટર સહિત 3 શિક્ષકો પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. હવેથી મિત્રો દરેક મહિલાના ખાતામાં 30,000 રૂપિયા. બિહારમાં મહાગઠબંધનના સીએમ ઉમેદવાર તેજસ્વીની મોટી જાહેરાત. મધ્યપ્રદેશમાં મુસાફરોથી ખીચોખીચ બસ ખીણમાં ખાબકી, 3 લોકોના દર્દનાક મોત થયા, 38 લોકો ઇજાગ્રસ્ત જોવા મળ્યા. ત્યારબાદ મિત્રો આજથી દેશના 12 રાજ્યોમાં એસઆઈઆર પ્રતિક્રિયા શરૂ, 51 કરોડ મતદારોનું વેરિફિકેશન હાથ ધરવામાં આવશે. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તેલંગાણામાં ડમ્પર અને બસ અથડાતા 24 લોકોના મોત. બસમાં બાળકો, વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ સવાર હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મૃતકોના પરિવારોને માટે રૂપિયા 1-1 લાખ તથા ઘાયલો માટે 50,000ની વળતર જાહેરાત કરી.
હવેથી મિત્રો 4 દિવસ બાદ અનાજ વિતરકોની હડતાલ સમેટાઈ ગઈ. આજે રાજ્ય સરકાર સાથે બેઠક બાદ મોટો નિર્ણય લેવામાં આવ્યો. અમદાવાદના ઇસ્કોન સર્કલ નજીક દબાણ હટાવવા ગયેલી એએમસીની ટીમ પર હુમલો જોવા મળ્યો. 3 મજૂરો ઇજાગ્રસ્ત, એફઆરઆઈ પણ નોંધાઈ. ત્યારબાદ મિત્રો મહીસાગરમાં પીઆઈ અને મહિલા કોન્સ્ટેબલના પ્રેમ સંબંધનો ભાંડાફોડ જોવા મળ્યો. ફરજમાં ગંભીર બેદરકારી બદલ કડક કાર્યવાહી પણ જારી કરવામાં આવી. અમદાવાદના અટલ બ્રિજની 3 વર્ષમાં 78 લાખ પ્રવાસીઓએ લીધી મુલાકાત. આ દરમિયાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને 27.70 કરોડ રૂપિયાથી વધુની આવક પણ નોંધાઈ. હવે મિત્રો ખેડૂતો માટે ટૂંક જ સમયમાં વિશેષ આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે તેવી મિત્રો શક્યતા. ગાંધીનગરમાં બેઠકોનો ધમધમાટ જોવા મળ્યો. ત્યારબાદ મિત્રો પાટણ જિલ્લાના રાધનપુરમાં ડીજે ફટાકડા પર પ્રતિબંધ, ગિફ્ટમાં પણ મોબાઈલ નહીં આપવામાં આવે. લગ્નમાં ખોટો ખર્ચ અટકાવવા ઠાકોર સમાજનો મોટો નિર્ણય લેવામાં આવ્યો. અમદાવાદના મણિનગરમાં ચાલતા દેહ વેપારના રેકેટનો પર્દાફાશ જોવા મળ્યો. મેનેજરની ધરપકડ, 5 મહિલાઓ મુક્ત કરવામાં આવી. અમરેલી તાલુકાના ભાજપ પ્રમુખ ચેતન ધાનાણીનું રાજીનામું, ધમકીનો વિડીયો ક્લિપ વાયરલ થતા વિવાદ જોવા મળ્યો. ત્યારબાદ મિત્રો કેબિનેટ મંત્રી સાથે વાત કરવી છે, ઉકેલ નહીં આવે તો 17,000 વાજબી ભાવના દુકાનદારોની રાજીનામાની ચીમકી પણ આપવામાં આવી. 249 તાલુકાના 16,000થી વધુ ગામમાં પાક ધોવાયો. માવઠા વચ્ચે 70% સર્વે પૂર્ણ, સરકારની કબૂલાત પણ કરવામાં આવી. એર ટિકિટ 48 કલાકમાં કેન્સલ કરાવશો તો કેન્સલેશન ચાર્જ નહીં લાગે. નવી ગાઈડલાઇન્સ અંગે 30 નવેમ્બર સુધી મંતવ્યો રજૂ કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા દિલ્હી પહોંચી ભારતીય મહિલા ટીમ, હોટેલમાં જોરદાર સ્વાગત પણ કરવામાં આવ્યું. ત્યારબાદ મિત્રો આણંદ જિલ્લામાં મતદાર યાદી સુધારણાનો પ્રારંભ, પ્રથમ દિવસે 8016 ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું. યાત્રાધામ ડાકોરના રણછોડજી મંદિરમાં આજે દેવ દિવાળીનો ઉત્સવ કરવામાં આવશે. કાર્તિકી પૂર્ણિમાએ ભગવાનને 1.25 લાખનો મુગટનો શણગાર કરવામાં પણ આવશે. આણંદમાં 651 રેશનિંગની દુકાનોમાં 4 દિવસથી અનાજનું વિતરણ બંધ. વરસાદ બાદ ગરીબ પરિવારો રેશનિંગના અનાજથી વંચિત.
હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર બે પેસેન્જરની બેગમાંથી રૂપિયા 2.30 લાખની મત્તાની ચોરી કરનાર એરપોર્ટમાં કર્મચારી જબ્બે કરવામાં આવ્યો. ત્યારબાદ મિત્રો, ફિલિપાઇન્સમાં 220 કિમીની ઝડપે વાવાઝોડું ત્રાટક્યું, 26 લોકોના મોત, અનેક લોકો ઘરની છત પર ફસાયા. ભારત સાથે કેમ પંગો લેવા માંગે છે બાંગ્લાદેશના યુનુસ? પાકિસ્તાન બાદ તુર્કીને આપી વિવાદિત નકશો દર્શાવતું પેન્ટિંગ. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો અફઘાનિસ્તાનમાં સોમવારે વહેલી સવારે ભૂકંપ આવ્યો, 20 લોકોના મોત, 150થી વધુને ગંભીર ઇજાઓ પણ જોવા મળી. ઉત્તર કોરિયાના પૂર્વ પ્રમુખ કિમ યોંગ નામનું 97 વર્ષની વયે નિધન, કિમ જોંગ ઉને આપી શ્રદ્ધાંજલિ. તો મિત્રો, હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. પાકિસ્તાનમાં એરલાઇન્સની તાળાબંધી, પગાર ન વધ્યો એટલે એન્જિનિયર્સે વિમાનનો ચક્કાજામ કર્યું. કેનેડાએ ઇમિગ્રેશન નીતિ કડક કરતા ભારતીય વિદ્યાર્થીઓને મુશ્કેલી વધારી. ચીન પાકિસ્તાનને આપશે 8 શક્તિશાળી સબમરીન, 45,000 કરોડ રૂપિયાની થઈ ડીલ. ત્યારબાદ મિત્રો, કેનેડાનો ખતરનાક પ્લાન, લાખો ભારતીયો ટેન્શનમાં મુકાયા. અમેરિકા પણ આ મામલે પાડોશીની કરશે મદદ. મેક્સિકોની સુપરમાર્કેટમાં થયેલા વિસ્ફોટના લીધે 23 લોકોના મોત, મોટાભાગના મૃત્યુ ગુંગળામણથી થયા. 6.3ની તીવ્રતાના ભૂકંપથી ધણધણી ઉઠી અફઘાનિસ્તાનની ધરા, મોટી સંખ્યામાં જાનહાનિની આશંકા. ત્યારબાદ મિત્રો, અમેરિકામાં ચોરી કરતા ઝડપાઈ ભારતીય યુવતી, રડતા રડતા કહ્યું સોરી, પેમેન્ટ કરવાનું ભૂલી ગઈ હતી. ત્યારબાદ મિત્રો, ચીનમાં 10 મહિનામાં 70 વૈજ્ઞાનિકોના રહસ્યમયથી મોત, ગયા વર્ષે 44ના થયા હતા મોત.